Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં કોટર તલાવડી નજીક અને આસપાસના વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક વધતો જતો હોય તેમ લાગી રહ્યું છે અને પોલીસ ક્યાંક ને ક્યાંક આવા લોકોને છાવરી રહી હોય તેવું વિસ્તારમાં લોકચર્ચાએ જોર પકડ્યું છે. આજે છ થી સાત યુવકો છે એના વિરુદ્ધ માંજલપુરમાં સાતથી આઠ વખત ગુનો નોંધાવવામાં આવે છે. પોલીસ તો આમ એક બે ગુનામાં પાસા કરતી હોય છે, તો આવા અસામાજિક તત્વોને પાસા પોલીસ કેમ કરતી નથી? કેમ આવા લોકો પોલીસને ભરણા આપે છે, પૈસા આપે છે? આ વિસ્તારમાં લોક ચર્ચાઈ રહ્યું છે. ખરેખર આવા લોકોને એક વખત પાસામાં મોકલવા જોઈએ, તાકે વિસ્તારમાં જે માહોલ છે એના પર કાબુ મેળવવામાં ક્યાંક પોલીસને સફળતા મળે અને આ કામ પોલીસને કરવું જ જોઈએ. રાત્રિના સમયે વડસર બ્રિજ પાસે એક યુવકને સાતથી આઠ લોકો દ્વારા માર મારવામાં આવ્યો. યુવક ગંભીર રીતે ઘાયલ થતા સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ જે યુવકો છે એ જ લોકો છે જેના વિરુદ્ધ માંજલપુર પોલીસ સ્ટેશનમાં આઠ ગુના નોંધાવવામાં આવ્યા છે. એક મહિનામાં ત્રણથી ચાર વાર આવો હુમલો થવામાં આવ્યો છે. કોઈ મોટી ઘટના બનશે તો જવાબદાર પોલીસ રહેશે. વારંવાર પોલીસની રજૂઆત કરતા આવા અસામાજિક તત્વોને એકસો એકાવન કરીને છોડી દેવામાં આવે છે.
ભાઈ, વડસર પેટ્રોલ પંપ આગળ મેં પેશાબ કરતો હતો, એટલામાં એ લોકો આવ્યા. વિશાલ બાટલો, સુમિત માળી, પરિયો, પરિયાનો ભાઈ સંજય માળી, ના સંજય રાઠવા, પછી ઋત્વિક. એ તઈથી ગાજરાવાડીથી છોકરાઓ લઈને આવે છે, દંતેશ્વરના છોકરા આવે છે. મેન વિશાલ બાટલો, સુમિત અને પરિયો, પરિયાનો ભાઈ અને પેલો ઋત્વિક અને બીજા દસ એક જણા હતા, એને તો મેં ઓળખતો નહીં. કરણ કરીને એક છોકરો છે, કરણ તઈ તલાવડીનો. એ લોકો મને મારવા આવેલા, મેં ભાગ્યો પણ પકડાઈ ગયો, તો એ લોકો મને મારીને જતા રહ્યા. મારો મોબાઈલ બી લઈને આવી ગયા છે. એ ચેન પેલી ચાંદીની હતી એ તોડી લીધા અને બે હજાર ત્રણ હજાર ખિસ્સામાં હતા એ લઈ લીધા અને મોબાઈલ લઈ લીધો મારો. બસ.